અમે હું તો ખાતા બેન ખાતા બેન કરું.
આવે હે કે નહીં?
તે હવે કઈ ઊભા રહ્યો છો?
દે દેવા માંડ તું, તારાથી ઉપડે હવે તું તો સારું લે. વાહ વેદુ વાહ. મને તો દે, આમાંથી કેટલુંક છે મારે હાથ બે ગયેલા ને ખાવા જેવું કઈ હે? ઓલો ટીકડો ક્યાં ગયો? નથી ખાવો. હાલો જો આ વાલ તૈયાર થઈ જા.
લાવ્યો દઈશ, તું ફટાફટ નથી દેતી.
દેવા દ્યો ને એને, દેવા દ્યો એને, ભલે ને વાર લાગે, હું ઉતાવળ છે ત્યાં નિરાંતે.
ગઈતી ગઈતી ભરવાને નીર, એ ગઈતી ગઈતી ભરવાને નીર, કેસરીએ એવા ઘેરે નટવર જોયા મારા, કેસરીએ એવા ઘેરે નટવર જોયા મારા, ઊભા ઊભા ઘેલાને ઘાટ, એ ઊભા ઊભા ગોમતીને તીર, લાજડલી મેલીને મેં તો લીધા મીઠડા મારા, એ લાવો કરું મારા.
ચાલો, સાડા દસ આજુબાજુનો સમય છે ને અક્ષર મંદિરે બાળકોને લઈને દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો થોડું ઘણું એ બતાવી દે અક્ષર મંદિરનો પરિસરનો નજારો, દ્રશ્ય સુંદર. ઘણા લોકો બહારથી આવેલા હોય. આ એક વધારો થઈ ગયો. દસેક દસ પંદર દિવસ પહેલાં હાથમાં જે કળશ મૂકીને મૂકેલી પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે. હમ કષ્ટભંજન દેવના દર્શન હનુમાનજી મહારાજના પતંગ સાથે. દર્શન અત્યારે બંધ છે, નીચે થાળ આવેલો હોય ને એટલા માટે. આજે બધે પતંગ જ હશે. જય ભગતજી મહારાજ, યોગીજી મહારાજની જય.
પ્રમુખ શિવ મને એક વાત કહે છે કે શું કહેશ? હે, હું નંબર વન હાથીવાળો ફુગ્ગો લેવો છે?
નંબર વન હાથી વાળો. હા, ઓલો હાથી હાથી લેવા ઈ હાથી વાળો પૂર દેવો.
એવો ક્યાં હોય? હા, એવો ફુગ્ગો ફૂલ જેવો. હા, એ ત્યાં આપણે ફુગ્ગો લેવા જઈએ ને ત્યાં જોઈ છે, જેવો હોય એવો કે છે.
ના ના, આપણે ઈ જે આપણે હાથમાંથી ઉકી દે એવો હે એવો ફુગો કહું, નકર
હા, હમ એવો
પપ્પા, તો આપણે
નીચે ન
ફુગ્ગો કે.
ઓલી વખતે તો પતંગ ચગાવી હતી, આ વખતે કા ન ચગાવી?
આવે એવો કહું.
ઓલી વખતે આપણે હતા દ્વારકા,
તો એની આગળના વખતે,
યાદ છે? તઈ ક્યાં કાલ ચગાવી હતી?
પપ્પા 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 એ પપ્પા,
એની આગળના વખતે તો ચગાવી.
તઈ શિવ નાનો હતો, હવે શિવ દોરી નાખે ને એટલે.
હાથમાંથી દરી ઉકી દે તો ઊંચો જાય,
હા,
તો
નીચે ન આવે
એવો લેવો છે ને?
આ આવતી વખતે ચગાવશે, ત્યારે
એવો ફુગો.
હા હા હા
મોટો થઈ જાય એટલે ઈ માનશે.
જો હાથમાંથી ઉકી લે તો ઊંચો જાય, નીચે ન આવે એવો ફુગો.
હા હા, એવો ફુગ્ગો લેવો છે. હાલો, એવો લઈ દઈશ, નાઇટ્રોજન વાળો. હમણાં જઈને આપણે રસ્તામાં એટલે લેતા જશું ઘરે.
હા, હું
તને
હમ આટલા ફુગા
પકડી રાખીશ.
ગમે એ કહેજે.
લેવા હે, આટલા આટલા ફુગા લેવા હે.
હા, તું પકડી રાખજે. આ માણસને કાલના દિવસથી મેઝર ટેપ આવી ગઈ છે ને હાથમાં, તો એનાથી રમે છે ને, ઇવન ખીચામાં નાખીને અત્યારે અહીંયા ભેગી લઈ આવ્યો છે.
એ અહીંયા નો કઢાય, અહીંયા નો કઢાય.
બોલો, બંધ કરી દે બટા, તારે ફુગાની જરૂર શું છે? તું આનેથી માપ રમજે ને આજે. તારે નથી લેવો, તારે તો આવી ગયું, આનેથી રમાય. કેટલો ઊંચો જાય ને માપવાનો.
તારે તો આવી ગયો.
હા, શિવું માટે તો થઈ ગયું.
અને આમ છુપાડી રખાય. ક્યાં ગયું?
બોલો, ખીચામાં ખિસ્સામાં નાખીને અહીંયા બહાર નીકળ્યા છે, ત્યાં ભેગું લઈને આવ્યો છે.
અરે પણ છુપાડી.
ચાલો, બાળકોને ફુગા પકડાવી દીધા, એકનું એરોપ્લેન ને એકની ફિશ. હા, હું જોવો એ ભલે ને રહ્યું, કાંઈ વાંધો નહીં, એ કાંઈ વાંધો. હે કરમાં રાયડું નાખમાં પેલા અને વયું જવાની બીક જાજી લાગે, હાથમાં બાંધી દીધો હે તોય વયો જાય તો. વેદુ તો જવા દે હે ને ત્યાં જ એને મેળ આવશે. કાં વેદુ? શાર્ક શાર્ક તારા જેવી શાર્ક લેવી, વેદુને શાર્ક લેવી હતી અને ઓલાને એરોપ્લેન લેવું હતું, ગ્રીન કલરનું એરોપ્લેન. શું છે શિવું? આ શું છે? એરોપ્લેન હાથીવાળું. ભાઈ, એરોપ્લેનમાં જો આમ જો ઊભો રહે, કોણ કોણ છે સવાર? હાથી ને બધા ઘણા બધા છે. બસ દોરો બોરો તૂટે નહીં ત્યાં લગી રમો, તૂટશે તો વયો જાહે, વળી પાછો ભેકડો તાણશે તો એને સમજાવો અઘરો હે. આ તો વળી માની જાહે, એ નહીં અઘરી જ છે.
એટલે હું તો કહી દઉં હો, હું માની લઉં.
ચાલો, આવું છે આજુબાજુની મેડીનું દ્રશ્ય થોડું ઘણું બતાવી દઈ.
હાલો ને આપણે નીચેથી પતંગ લેતા આવી ઉડા ઉડાડવી.
લાઇટ ઝટકા મારે છે એટલે લાઇટ વહી જાય ને એટલે પપુડાના અવાજ સંભળાય, બાકી તો ગીતના અવાજ સંભળાય ને. એમાં અમુકે તો જનરેટર મૂકીને જલસો કરે એટલે જનરેટર લાઇટ જાય કે ન જાય તોય એનો અવાજ ચાલુ ને ચાલુ હોય.
એ મને પપ્પા
જો આવ્યો કટકો પતંગનો, આ રહી. હાલો, બીજી આમ પવન હે ને તો આમથી ઉગમણી બાજુથી આવશે. શું થયો તારા કીધે?
વાહ, શિવ કીધો કેવો ઉડે જો.
દાદા, મારે કીધું કે ઉડતો જ નથી, આમાં બે થી ફુગો મેં તો પકડ્યો નથી.
હા હા હા, કરામત વાળી રહી ને એટલે તારેથી ન ઉડે ભાઈ. હમણાં વયો જાહે ને કટકો થાય ને તો ભાઈ ભેકડો નીકળશે. ચાલો, અહીંયા સબ્જી બની ગઈ છે ને ચાપડી ઓલી બાજુ બનતી છે. ચાપડી બને છે, ચાપડી. સબ્જી તો બતાવી દીધું, ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ છે આજે. મરચા બાજુમાં તૈયાર પડ્યા છે.
હા, આજે સંક્રાંતને દિવસે આપણી ઊંધિયું જ ખાવાનું હોય.
હમ ઊંધિયું ખાઈને ઊંધું થઈ જવાનું.
હા, માણસો અમુક લઈ આવે, અમુક બનાવે, એવી રીતનું હોય પૂરીઓને.
ઈ અમાર પતંગ ચગાવી હોય નહીં કઈ.
હા, એટલે એ તો એમ જ હોય ને.
ઈ ન્યા તડકો ખાવો એથી તો રસોડામાં અટાણે
ના ના, એ તડકો જ લાગે અગિયાર વાગ્યા પછી. અત્યારે તો પતંગ ઉડાડવામાં થોડીક હાલ આવે, આંખોમાં દેખાય નહીં.
કંટાળો આવતો હોય જ ને.
અને વાન વાન રખડવું એથી હમણાં જ જમી મસ્ત હમાય
અગિયાર સુધી જ મજા આવે,
સુઈ
આરામ
દાબી લેવું,
જવાનું.
કરીને સુઈ જવાનું, એ બરાબર.
હમાય દાબી લેવું ને પછી સુઈ જાહું ચાર વાગ્યા લગી.
હા,
હમ, સરસ.
કઈ
ચાલો, હમણાં તૈયાર થઈ જાય એટલે લાઇટ તો આવે, ઝટકા મારે આવીને જરીક આવીને વહી જાય ને, એ આમ જ રે.
આવી લાઈટ આવી. એ મમ્મી ઓલું બ્લેન્ડર બ્લેન્ડર મારવાનું કરતા હતા એટલે તો
ના ભાઈ, એમાં શું બ્લેન્ડર મારે હાલે.
ઈ ચેપી કે હું કરું, મેં આ કરો, હું તો ના પાડતી હતી.
હમ, મથવા
મથો.
મેં તો એવું કઈ ન કરવું ખાઈ લેવું.
નવરું બેસવું ન ગમે. જો ડુંગળીના પાછા કોટા મારી ગયા, કાઢી ગયા છે.
એ છે સુધારેલું બધું.
તો આ કેમ વાવશું? ઓલી કાઢી ના વાવી દેવું.
ઈ અહીં લઈ લે બે વીઘા,
બે વીઘા તો હું આ છે એટલા વીઘામાં વાવો ને.
એમાં ડુંગળી વાવ.
હા,
એ ડુંગળી મોંઘી પડે, એના કરતા ગાયનું કોકને ખવડાવી દેવાય ને, ઢોરને.
એવું કરવું છે, નકર
હા, ગાયને નહીં, ઢોરને કહું છું.
ગાયને ડુંગળી ખવડાવી.
નકર બે વીઘા લઈ લઈ કીધું ડુંગળી એટલી વાવી હોય તો.
ઓલા ગામડે વીઘા પડ્યા એમાં વાવ્યા વીજ થાય.
એમાં વાવી જ છે ડુંગળી, જીરું ને ડુંગળી એવું પપ્પા કહેતા હતા.
ઠેક, તો કઈ જરૂર નથી. સરસ. હા, તો એ વાવ્યું જ હોય ને. તમારે કઈ વીઘા ઓછા કરવાની આ જરૂર છે? કાલની વાતમાં હું થાય એટલું કરાય ને બાકી વીઘા.
નહીં, કઈ જ નહીં. થાય એટલું કરવાનું, બાકી પૈડા જ છે બાપાના.
હા હા, એ બરાબર. મજા ખેતી કરવા વહી જવાય.
તમને હું
ના, મને નથી નીચે.
લૂંટણિયા ગેંગ સક્રિય થઈ ગઈ છે. ઉપરથી એક પતંગ આવી, દોરા પણ દોરો હું કામ ખેંચસ? ભલે ને રહ્યો. શું કરે હે ત્યાંથી?
ખબર નહીં શું કરે છે.
તો ભલે પડી ભાઈ, કોઈ નહીં લઈ જાય. દોરો હે ને અહીં આટી માર દે ટ્રેક્ટરમાં.
આમ લે.
લૂંટણિયા ગેંગ સક્રિય થઈ ગઈ છે. એટલે બે મેમ્બર, એક આયા હે ને એક હું પોતે, હું આવું જ છું લૂંટણિયામાં.
કઈ એક લૂંટી હતી હો.
એટલે ના નો કહેવાય, આ દોરો લૂંટ વીટું છું અત્યારે.
હા, એમ.
જો આમાં એને ફુગામાં બરાબર ટાઈમે જ એને પલટન એની આવી ગઈ છે મોટા ભાઈને. કોણ છે એમાં? ઉતાર બધાને.
મોટા ભાઈ, કાકે ને ખંભાબે.
ખંભાબેન. ખંભાબેન મોહનથાળના ઢેફલા ખાય છે, બરાબર. એ કાકે, મોટા ભાઈ, કોણ છે એમાં? હે શિવું? હા, પછી ટાઈમે ઓલું નહીં ખાય. ઉતારી દે બધાને એરોપ્લેનમાંથી.
હાલો, બધાને ઉતારી દીધો.
ઉતારી દીધા. પછી ટ્યુશનમાં ક્યારે જવાનું?
ક્લાસ
રજા.
કેમ રજા?
બીબી આપી.
એ ટ્યુશનમાં રજા.
કાં આજે શું છે?
આજે શનિવાર.
શનિવાર નહીં, ઉત્તરાયણ કહેવાય. મકર સંક્રાંતિ કેજી.
Makarsakranti.
શું છે મકર સંક્રાંતિ?
હાલો, હવે બધા બાબા વહી ગયા. હવે
એમને આજ શું છે મકર સંક્રાંતિ કે તો?
રાખી જાય. હવે હવે આ જવાનું.
સમજો, આજ શું છે? હું તને કહું કે ઉત્તરાયણ કે. ઓય ઉત્તરાયણ કે તો આજ શું છે?
એ
ઉત્તરાયણ બોલતા આવડે તો ફુગો લઈ લઉં. લાવો બોલ, પેલા પેલા બોલ, ન કર હું ફુગો લઈ લઈશ.
ઉતરાય.
ખીહર, ફીહર ને ખીહર, ખીખર ને ખીહર, ખીહર.
ફી હાય. ખી ખાય. ખી હાય. ખી હાય.
જો ખેંચા ખેંચ થાસ ને. અને ફુગાની રમત તો એવી કરે ને, નીચેથી ફુગો મૂક્યો ને તો ઉપર સીડી રૂમમાં જઈને ઇટકો છે. આ વેલ માછલી હવામાં ઠેઠ સીડી રૂમમાં પહોંચી ગઈ, પાણીમાં તરતી.
દિવાલે ચોટી ગયો અને શું કરે ખબર હે?
જો ફિયા જાય છે ને,
બપોરે અહીંથી દોરી તૂટી ગઈ અત્યારે.
બપોર વચારે એ જ કર્યું તે જવું છે એમને.
કઈ ગરૈયા બોલાવે છે.
ગરૈયાને ગાંડા બોલાવતા હોય ને, ગરૈયાવાળા ગાંડાઓને.
કાલ બિસાડા ભેગા કરશે પછી
હા, ત્રણ દી થયા છૂટા પડી ગયા હોય, નોખા નોખા રખડવા હોય ગયો હોય, કાલ પાછા ભેગા થાય ને.
ભેગા
સોમવારે તો જવાનું જ હતું પણ રજા.
બાળકો શું કે શિવ, શું કેસ તું?
બાદ જ બેવ.
તારું કે
શું ચાલો બાળકો પતંગ ચગાવી છે એમ?
આ લગભગ ઉપર આ પતંગ ટકા.
કોણ ચગાવવાનું છે?
પતંગ લઈ લે નીચે રહી.
હે
કોણ ચગાવશે?
હું જગા.
તું ચગાવીશ? વાહ, એ ફુગા નથી લેવા વેદુ.
એ ઓલા આટલા સારા દોરાના
ચાલો વાઘ ને સિંહ આવી ગયા છે.
એવું ન કરવાનું હોય.
વાહ વાહ.
શિવને ખાલી ઓલા દોરા જ દેખાય ને, અસલ સિંહ,
તે આની ડોર દોર જ નથી દેખાતા અને થોડુંક ઓલું દેખાય ને ઓલાને તો એવું જ દેખાય, સેમ સિંહ જ લાગે, ડોરા જ દેખાય ને પાછા ડોરા ફાડે છે, સેમ ટુ સેમ સિંહ.
અસલ સિંહ જેવો જ લાગે. પાછો દોરા ફાડે છે.
વાહ વાહ, સરસ. વાઘ ને સિંહ પતંગ ચગાવવા માટે અગાસીએ પહોંચી ગયા છે ને અરે એની મમ્મી આવી ગઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, ફોટો પાડવો છે?
પહેરી લે. હા જો,
હાલો બે પહેરી લ્યો. હાલો
આ મારા બે રતન, એક સિંહ ને એક વાઘ.
એક વાઘ.
આ બે બે અનમોલ રતન છે.
અને પાછા ખાલી મુખોટા છે એવું નથી, સ્વભાવ એવા છે, સિંહ જેવા ને વાઘ જેવા, તાડુકતા હોય, તાડુકતા બે.
લે પણ કાઢી હું કેમ નાખો?
પણ કાઈટમાં થોડીક વાર મમ્મી ફોટો પાડવા માટે આવી છે ને તું.
ફોટો પાડવો છે. લે, તારે ઊભું રહેવાનું છે, તમારે બેયને ઊભું રહેવાનું.
હા ચાલો, મારો જ પડછાયો આવે છે.
આમ આમ પપ્પા આમ જો.
મારા આમ જોવો અહીંયા, બસ વેરી ગુડ, સરસ. લ્યો સ્માઇલ. હાલો વિડીયોમાં ફોટો આવી ગયો સરસ મજાનો. અહીંયા જો સિંહ, એ સિંહ, વાઘ, મારા સામું જો.
છે સિંહ.
હું એક રહી ગયો હવે.
હવે તમે સેલ્ફી લઈ લ્યો.
હાલો એવું, ચાલો સિંહ, વાઘ અને ધર્મપત્ની સાથે સેલ્ફી ને વિડીયો ને બધું ભેગું સાથે.
વાઘ છે.
ચાલો સિંહે તો એનું કાઢી નાખ્યું, વાઘે વળી રાખ્યું છે. કેટલી વાર રાખે ઈ એને ખબર.
વાઘે કાઢી નાખ્યું.
અમારા વાઘને સિંહ પરાયણે બનાવવા પડે એવું છે.
અરે અરે, આ તે પણ ઉકી દે.
આ ટેબલે મૂકી દે. જો આ પતંગ ચગાવે છે બે, અને
વાહ વાહ, પણ તું આંચકા મારમાં આ ડબકા મારે છે. વહી ગયા, વહી નથી.
પતંગ ચગે છે. જો આ બ્લુ કલરની દેખાય ને ઈ.
ઓલી બ્લુ કલરની
અને આ શિવુને તો એટલી મોજ આવી ગઈ
આવડી ગઈ. લાવ લાવ લાવ.
બસ તું તો ને
કે મને કરતા આવડી ગઈ. ના પપ્પા એના ચગાવી દીધી છે.
પૂંછડું બાંધવું છે?
આ શિવ જો શિવ.
ના ના, નથી બાંધવું.
ગઈ ગઈ.
હેપી ઉત્તરાયણ. મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હવે બોલો હવે.
હેપી ઉત્તરાયણ બધાને.
હેપી ઉત્તરાયણ.
Makarsakranti, મકર સંક્રાંતિ.
આ એટલો બધો ખુશ થઈ જાય છે ને કે અચડો આડગોઠીએ મારવા માંડે.
બસ બસ, રાઈડ નાખ. મૂકી દે, મૂકી દે શિવ, એ મૂકી દે. હા, એ બધોય દોરો કાઢ નાખવો આપણે. જો
શિવ કે શિવને એમ થાય છે કે બધાય બધોય દોરો આપણો વહી જાય છે, એટલે ઈ ઈ પકડી રાખે છે ઓલું દોરો.
લૂંટણિયા, લૂંટણિયા દોરાની પતંગ. હવે મૂકવા સિવાય કાંઈ રાયડું નાખ મને પડતું વગર કઈ પે રાયડું નાખે નાખ થઈ.
શિવ દોરો પકડીને ઉભો રહી ગયો છે.
હવે આ હાથમાં નથી રહ્યો. જો આપણી
કાંઈ છે,
આપણે બીજી ચગાવવાની હવે ઓલી એક પૂરી થઈ ગઈ.
કાંઈ પો છે કે તો
કપાયો છે.
અમારે છોકરાને ખબર ન પડે ને એટલે અમારી કપાડીને તો ઈ કે જીતી ગયો.
જીતી ગયો, જીતી ગયો. તે કાપી દીધી ને? હા, એની હાથ સાચી જ છે. હા, એ પકડ્યું તું.
પકડ્યું તું.
જો સારું થયું, નકર અહીંથી કપાઈ જાય.
પડી ગઈ.
સરસ, વાંધો નહીં, હવે કરી દે.
તો શું થયું શિવ?
શું થયું?
યે જીતી ગયો, જીતી ગયો, જીતી જીતી ગયો, જીતી ગયો.
જીતી ગયો, જીતી ગયો. એ કપાણી કપાણી અમારી પતંગ, પણ જીતી અમે ગયા, તોય જીતી ગયા. કાપી ઈ પાછો કે મેં કાપી છે. એક રીતે એની વાત સાચી, એને જ કાપી. આકાશી નજારો થોડોક બતાવીએ. પતંગ બહુ કઈ નથી દેખાતી. સાંજ પડે, સવારે થોડી થોડી દેખાતી હતી. માણસો ફરવાનું હવે વધારે પસંદ કરે છે, તોય છૂટી છવાઈ ક્યાંક ક્યાંક પસંદ હોય, પતંગ હોય. આવું છે. સૂર્યાસ્તનો સમય છે. પક્ષીઓ હવે બધાય થોડા ઘણા ઉડતા હોય, એટલે આ સમયે થોડા ઘણા પક્ષીઓ ઘાયલ થવાની શક્યતાઓ રહેતી હોય.
પેલું કઈ એક વર્ષ પોર જ ને કઈ દીવા કરવાની, હનુમાન ચાલીસા વગાડવાની હતી પરાય.
શું એ ક્યાં પતંગના ખીહેર ઉપર હતું?
હા, આપણે રાજકોટ ગયા તા ત્યાં નતી વગાડી.
હા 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 હા, બરાબર, એક બે વર્ષ પહેલા.
બધ રાત પોર નહીં પરાય, પોર આપણે ગયા તા, પોર દ્વારકા ગયો.
હા, હમ ચાલો. અને શેરીની બાઈઓ બહેનો મીટિંગ ભરીને બેઠી છે અહીંયા અમારા ઘરની બાજુમાં.
ચગતી પતંગ કરતા કપાયેલી પતંગ હોય ને એ જોવાની મજા આવે. છૂટથી ઉડે જતી હોય, પાછળ દોરો દોરો દેખા દેખાતો હોય ને એટલે માણસોને ઈચ્છાઓ જે દૂરથી જોતા હોય એને ઈચ્છાઓ જાગતી કે અમે લૂંટી લઈ લૂંટી લઈ.
ઈ ઈ જે જન્મ જન્મ સિદ્ધ લૂંટેરિયા હોય ને તમારા જેવા એને જ એવું થાય, બધાને એવું ન થાય.
એ ઉત્સુકતા એ રહે જોવાની. મારા જેવા ના, એટલી બધી લૂંટતા નહોતા અમે.
અમાર જેવાને એવું કઈ ન થાય.
અમે જાતા નહીં, અમે જાતા નહીં, મેળી ઉપર ઊભા રહીને પછી લૂંટતા જી આવે
આ ભલે ને એટલે લૂંટતા હોય ને એટલે આમ જન્મ સિદ્ધ હક માનતા હોય ને જી.
એ તો એ તો આ ગુજરાતીઓના લોહીમાં હોય લૂંટવાનું. ગમે એવી સારી પતંગ હોય ને તો પાછળથી જો કોક એમ કે એ આવી એટલે ઉપર પાછળ ફરીને જોઈ એટલે પાછળ પાહે પચા પતંગ પડી હોય ને ઉપરથી જાય ને તો એ લૂંટેલી ઉડાડવાની મજા જ અલગ હોય. ઉડ સીધી ઉડવા માટે મેં ઓછી મહેનત હોય. ચલો, રિફ્લેક્શનમાં આછો આછો ફોટો દેખાય છે. વેદુ હવે દેખાણી, બાજુમાં સુરત છે, સીધો ડાયરેક્ટ ન એટલું ક્લિયર આવે. શિવ
અહીંયા ઉભો રહી દીદી પાછળ, અહીંયા અહીંયા
હા, આ એંગલમાં દેખાય છે બધા. આવી ગયા, આવી ગયા બધા. સાઈડમાંથી આવે ને એમાં દેખાય વિડીયોમાં.
તો પપ્પા ફોટો પાડે છે.
શિવનો પોઝ કોઈએ શીખવાડ્યો નથી. આ ઓલા હનુમાનજી સુરત ગળ ગળવા માટે દોડ્યા હતા ને એવી રીતે હમણાં વેદુના એક બે ને ફોટા પાડ્યા ને એટલે એ કે હુંય પાડું, એનો પાછા એક્સપ્રેશન એવા થાય. ખારો શક્તિમાન, વાહ વાહ, સરસ, શક્તિમાન શક્તિમાન.
હનુમાનજી ઉડે છે તો સુરત ગળવા. એ કે તમે તમે બધા ફોટો પાડો ને હું તો સુરત ગળી આવું.
હા
તારું ટી-શર્ટ તો જો,
હા, તારું પેન્ટ તો જો, પેન્ટ તો જો તારું, અહીંયા ધૂળ વાળું વેદુનું ટી શર્ટ, વાહ.
બતાવો બતાવો પપ્પા, મેં ટી-શર્ટ જો, એવું થઈ ગયું.
તું ઓલા ઊંટ જેવું કરસ, દલપતરામની કથા કવિતા જેવું. આ સમામાં ઊંટ કહે બધાયના અલગ અલગ પક્ષીઓના ને પશુઓના અવગુણ જોવે પણ પોતાનું ન જોવે, એના જેવું.
પછી એને કીધું ને અમારા તો પોપટની ચાર સરખી ને અમારે તો એક એક વાંકા હે, તારા તો અઢારે વાંકા છે.
હા, અમારા તો એકાદા એકાદા વાંકા, ઊંટના તો હજારે વાંકા, એના જેવું.
એ ઓલા છોકરે અહીંયા.